ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સાડા દસ વાગ્યાની અને આજથી બે હજાર છવ્વીસ ચાલુ થયું, યાની કે નવ વર્ષ. તો અમારા પૂરા પરિવાર તરફથી તમને બધાને હેપી ન્યુ યર. તો ચાલો, આખો દિવસ આપણે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા વર્ષમાં તો કંઈક બનાવવાનું હતું, પણ આજે ટાઈમની સાનુકૂળતા નથી, તો જો સાંજે કદાચ આપણે કંઈક બનાવશું કાં પછી કાલે બનાવશું, બરોબર? તો ચાલો, આજે પણ આપણે થોડું કંઈક નવીન જ બનાવીએ. હું તમને બતાવું, વીડિયો છેલ્લે સુધી જોજો, બરોબર? અહીંયા આપણે દાણા લઈ લીધા છે, તો ત્રણ અલગ અલગ વેરાયટીના આપણે દાણા લીધા છે. તો ત્રણે ત્રણેય દાણા આપણે મિક્સ કરી અને શાક બનાવશું. તુવેરના દાણા છે, વટાણા છે, વાલ છે, બરોબર? સાથે આપણે એમાં બટેકા હો નાખશું. અહીંયા મારે ભાત પણ બફાઈ ગયા છે, જોઈ શકો છો. આ બાજુ દાળ પણ બફાઈ ગઈ છે, તો દાળને આપણે તપેલીમાં કાઢી લઈશું. ચાલો, દાળને તપેલીમાં કાઢી લઈએ અને દાળવાળા કુકરમાં આપણે દાણા બફાવા માટે રાખી દઈશું અને દાણાનો વઘાર કરશું. દાળનો પણ વઘાર કરી લઈશું. દાણા મેં બધા સાફ કરી લીધા છે, બાયણે કપડાં પણ ધોઈ નાખ્યા છે. કાલે મસ્ત મજાનો વરસના છેલ્લા દિવસે અમારી અહીંયા વરસાદ હતો રાજકોટમાં, થોડીક વાર હતો, પછી નહોતો, બરોબર? તો ચાલો, આપણે આખો દિવસ શું શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, એક સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વીડિયો તો જુઓ છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા દાળ ઉકળી રહી છે. આ બાજુ હવે દાણા નાખી દઈશું. જો દાણામાં મેં છે ને વાલોર પણ નાખી છે, વાલોર પણ હતી ને તો મેં વાલોર પણ મિક્સ કરી દીધી છે. જોઈ શકો છો તમે, અહીંયા વાલોર પણ મિક્સ કરી દીધી છે આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કપડાં પણ સૂકવી દીધા છે, જોઈ શકો છો. રસોઈ કરતાં કરતાં કપડાં ધોતા હતા. આ બીજી વાર મેં પાર્કિંગને વાઇફર લગાવ્યો, બરોબર? ચાલો ચાલો, કપડાં સૂકવી દીધા. અહીંયા મસ્ત મજાની દાળ પણ ઉકળી ગઈ છે. કપડાં એક મશીન મેં નાખ્યું છે, આજે બીજા બે મશીન નથી નાખ્યા. સાડા અગિયાર જેવું થઈ ગયું છે. ફટાફટ શાક વઘારી દઈએ. જો ગ્રેવી પણ થઈ ગઈ છે, તો શાક વઘારી દઈએ અને બનાવીએ આપણે ફટાફટ રોટલી. બહુ મોડું થઈ ગયું છે. સલાડ પણ નીચે સુધારી દીધું છે, ભાત પણ બની ગયા છે. ચાલો ફટાફટ હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો ચાલો, અહીંયા મસ્ત મજાના દાણા પણ ચડી ગયા છે, દાળ પણ ઉકળી ગઈ છે, જોઈ શકો છો તમે. આપણે આમાં બટેકા નાખવાના હતા પણ મેં બટેકા નથી નાખ્યા. આમાં સુરતી પાપડીના દાણા આવે ને એ નાખી દીધા હતા અને સાથે વાલોર પડી હતી એ પણ નાખી દીધી હતી, ચોરી પડી હતી એ હો નાખી દીધી, એટલે મિક્સમાં દાણાનું શાક ટૂંકમાં, સમજ્યા તમે? એટલે પછી એને આપણે એ બનાવી દીધું. હવે અહીંયા તપેલું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે તેલ નાખી દઈશું અને મસ્ત મજાનો શાકનો વઘાર કરશું. અહીંયા આદુ ખમણી લીધું છે, જો આદુ ખમણી લીધું છે. ટમેટાની ગ્રેવી પણ થઈ ગઈ છે. આમાં થોડુંક એટલું ખાંડેલું મરચું હો નાખીશું, જેથી મેં લીલા મરચાં કટિંગ નથી કર્યા, બરોબર? ચાલો, તેલને થવા દઈએ આપણે ગરમ.
તો ચાલો, આમાં રાઈ જીરું પણ નખાઈ ગયું છે. હવે આપણે ગેસને કરી દઈશું ધીમો. એમાં નાખશું આપણે હિંગ, સાથે જો થોડાક એટલા આખા મસાલા છે એ પણ આમાં નાખશું. અને સાથે અહીંયા આદુ મરચાં લીધા છે, આ સૂકા મરચાં છે, આદુ પણ ખમણીને લીધું છે, એ નાખશું. સાથે આપણે ટમેટાની ગ્રેવી નાખશું. આમાં જરાક એટલું પાણી નાખી અને આપણે આમાં નાખી દઈશું. ચાલો, પાણી પણ નખાઈ ગયું છે. હવે મસાલા કરશું આપણે. લાલ મરચું, હળદર, ધાણા જીરું બધું નાખશું, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મિક્સ દાણાનો વઘાર પણ થઈ ગયો છે, મસ્ત મજાનું જોઈ શકો છો તમે. મિક્સ દાણા, આપણે મિક્સ દાણાની મુઠિયા તો બનાવેલું છે, પણ ટમેટાની ગ્રેવીવાળું મિક્સ શાક ક્યારે નથી બનાવ્યું, તો આજે આપણે પહેલી વાર બનાવ્યું આવું શાક, બરોબર? તો અહીંયા મસ્ત મજાનું શાક રેડી થઈ ગયું છે. આ બાજુ દાળ પણ ઉકળી ગઈ છે. તો બે વસ્તુને આપણે નીચે જ ઉતારી દેવાના છે. અહીંયા શાક ઉકળી ગયું છે, જોઈ શકો છો તમે, મસ્ત મજાનું મિક્સ દાણાનું શાક બનીને તૈયાર છે. મિક્સ દાણા મુઠિયાનું શાક પણ બનાવ્યું હતું, પણ મિક્સ દાણા ક્યારેય નહોતું બનાવ્યું, પહેલી વાર બનાવ્યું છે મેં આ શાક. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું આપણું હવે શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે લાસ્ટમાં આપણે કોથમીર જ નાખવાની છે. બધી વસ્તુ નખાઈ ગઈ છે, બધા મસાલા પણ થઈ ગયા છે, દાળ પણ ઉકળી ગઈ છે. તો ચાલો હવે ફટાફટ આપણે લોટ બાંધી દઈશું, કેમ કે સાડા અગિયાર ઉપર થઈ ગયા છે, તો મોડું થઈ જશે, બરોબર? કેમ કે કાલે બી મોડું થઈ ગયું તો રોટલી મળવામાં મોડું થઈ જાય. તો પહેલાં તો આપણે કારખાનાને જ રોટલી બનાવી દઈશું, પછી બીજી રોટલી બનાવશું તો પણ મોડું થઈ જાય છે. તો ચાલો ફટાફટ શાક અને દાળને નીચે ઉતારી દઈએ અને બાંધી દઈએ આપણે લોટ. તો ચાલો ફ્રેન્ડ્સ, દાળ ને શાક તો બની ગયા છે. હવે અત્યારે હું બાંધી રહી છું લોટ રોટલી માટે. તો દિવસે તો ઓછો લોટ હોય એટલે નાના વાસણમાં બાંધી દઈએ, અને રાત્રે વધારે લોટ હોય તો મોટા વાસણમાં બાંધીએ આપણે. તો ચાલો ફટાફટ, પોણા બાર થઈ ગયા, ટાઈમ કેમ જાય ખબર નથી પડતી. તો હમણાં ટિફિનવાળા ભાઈ ટિફિન લેવા માટે આવી જશે, તો એ પહેલાં આપણે ફટાફટ રોટલી બનાવી દઈએ, કેમ કે છે ને બહુ મોડું થઈ જાય પછી. કાલે તો મને બહુ મોડું થઈ ગયું હતું. મેં મેં કાલે બુધવાર હતો તો ટિફિનવાળા ભાઈ મોડા લેવા આવે, અને અગિયારસ હોય એટલે બે ટિફિન હોય એટલે હું વાંધો ના આવે. તો ચાલો ફટાફટ બાંધીએ આપણે લોટ ને રોટલી ચાલુ કરી દઈએ, બરાબર?
ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આ જોઈ શકો છો તમે, અહીંયા મસ્ત મજાના આપણે ભાત છે, સલાડ, અહીંયા આપણે મિક્સ દાણાનું શાક બનાવેલું છે, સાથે અહીંયા મસ્ત મજાની દાળ છે, રોટલી, અહીંયા બધા ડબરા રખાઈ ગયા છે. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિનો ભરી દઈએ. સાડા બાર થઈ ગયા છે, ટિફિનવાળા ભાઈ પણ લેવા માટે આવી ગયા છે. ચાલો ફટાફટ ટિફિનો ભરી દઈએ. ફ્રેન્ડ્સ, વાગી ગયા છે એક, ટિફિનો ભરાઈને વહી ગઈ છે. જુઓ, અત્યારે હું જાઉં છું માર્કેટ, કેમ કે સાંજે મારે કંઈક દેવાનું છે તો માર્કેટ જાઉં છું. વાસણ એમને એમ રાખી દેવાના છે. આજે નમૂને પણ તેડવા જવાની છે. બાકીની ટિફિનો અહીંયા રખાઈ ગઈ છે, કારખાનું ટિફિન વયું ગયું છે. તો ચાલો ફટાફટ લાઇટો કરી દે બંધ, ઘરને કરી દે લોક અને જઈએ માર્કેટ. પછી માર્કેટથી શું લઈ આવી હું તમને બતાવું, બરાબર? વિડીયો છેલ્લે સુધી જોજો. ચાલો જઈએ માર્કેટ, પછી આવીને મળીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો તમે, ચાર વાગી ગયા. હું નમૂને તેડવા ત્રણ વાગે ગઈ હતી, પછી સાડા ત્રણે અમે આવ્યા ઘરે. પછી જુઓ, હું રસોઈ કરીને ગઈ હતી માર્કેટ, તો અહીંયા ફુદીનો ને એવું લઈ આવ્યા છે, કોથમીર ને એવું. અહીંયા પાંચ કિલો બટેકા પણ લીધા. અને જુઓ, અત્યારે હું ફુદીનો તોડવા માટે બેસી ગઈ છું. આમાં ફ્લાવર ને એવું છે, એ ભારે આપણે પછી ખોલશું. અંદર કોબીના દળા ને ફ્લાવર ને રીંગણ ને ટમેટાં લઈ આવી, લીંબુ લઈ આવી. તો અહીંયા આપણે હવે અત્યારે ફુદીનો વીણવા માટે બેસી ગયા છે, કેમ કે આપણે સાંજે દેવાનું છે પાણીપુરી. તો ચાલો બનાવશું પાણીપુરી, બરોબર? તો અહીંયા જુઓ, ફુદીનો લઈ લીધો છે. આમાં અત્યારે હું વીણી રહી છું. ચાલો ફટાફટ ફુદીનો વીણીએ આપણે. ચાલો ફ્રેન્ડ્સ, આપણે ફુદીનો પણ વીણી લીધો છે. અને જો અહીંયા સાંજના ટિફિનમાં આપણે બનાવી રહ્યા છે પાણીપુરી, બરોબર? નવા વર્ષના પહેલા દિવસે આપણે બનાવી રહ્યા છે પાણીપુરી. તો અહીંયા બટેકા આપણે લઈ લીધા છે, પાંચ કિલો બટેકા છે, અહીંયા ચણા છે, ફુદીનો છે અને આ પૂરી આપણે તળવાની છે. તો ચાલો ફટાફટ આપણે બાફવાની શરૂઆત કરીએ. જુઓ, અહીંયા પૂરીનું પેકેટ છે, ફુદીનો, ચણા, બટેકા. ચાલો ફટાફટ ગેસને ચાલુ કરી દઈએ. ચાલો બટેકાનો ગેસ આપણે ચાલુ કરી દઈશું. મેં કુકર ભરીને પાંચ કિલો બટેકા લીધા છે અને આ બાજુ ચણા છે, તો ચણામાં પણ આપણે ગેસ ચાલુ કરી દઈશું અને બે વસ્તુ ચડે એટલી વારમાં આપણે બનાવી દઈશું પાણી. તો ચણામાં આપણે નાખી દઈશું મીઠું. ચણા મેં બપોરે જ પલાળી દીધા હતા, જેથી ચડતા વાર ન લાગે, બરોબર? તો ચાલો અહીંયા મીઠું પણ નખાઈ ગયું છે. હવે આપણે અહીંયા બફા રાખી દઈશું. ચાલો અહીંયા બટેકા પણ બફા રાખી દઈશું. બટેકામાં પણ આપણે પાણી નાખી દીધું છે.
હવે બનાવશું આપણે પાણી. તો ચાલો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મારી પાછળ બટેકા બાફી લીધા છે, ઠંડા થવા માટે આપણે ટાબુ પર રાખી દીધા છે. ચણા પણ બફાઈ ગયા છે. આમાં બટેકાનું શાક બનાવવાનું છે. ઝીણી ઝીણી બટેકી આવે ને એ, કેમ કે એ બે ટિફિન આપણે બટેકીનું શાકનું છે. અને જુઓ, ફ્રીજમાં પાણી પણ રાખી દીધું છે ઠંડુ થવા માટે, પાણી પણ બની ગયું છે. તો સાથે અમારે વઘારેલા ભાત પણ દેવાના છે. તો ભાત બપોરના થોડાક વધ્યા છે, તો થોડાક ભાત બનાવી છે, જેથી વઘારેલા ભાત પણ અપાઈ જાય, બરોબર? ચાલો, ચણા બફાઈ ગયા છે, ચણાને કરી દઈએ સાઈડમાં અને ભાત આપણે રાખી દઈએ બફાવા માટે ને શાક વઘારવાની તૈયારી કરીએ. ચાલો, પૂરી પણ તળવાની છે, એ પણ તળશું આપણે, પણ થોડીક વારમાં તળશું, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા બટેકાનું શાક પણ બની ગયું છે. હવે ભાત વઘારવાના છે. આ બાજુ રાજુ બટેકાની છાલ ઉતારી રહ્યા છે અને મારે ચીલી કટર કરી રહ્યા છે વર્ષા.
ચાલુ કરી મેં.
હા, બટેકાની છાલ ઉતારી. તો ચાલો, મારે હવે રોટલી નથી બનાવવાની, તો અમારા મામા છે એમના માટે પરોઠા બનાવવાના છે. તો લોટ તો મેં બાંધી દીધો છે, જુઓ. તો ચાલો ફટાફટ હવે આપણે પરોઠા બનાવી દઈએ. જો, ભાત પણ બની ગયા છે. હા, તો આ નાનું ઢાંકણું પડે અંદર. તો ચાલો બનાવીએ આપણે પરોઠા. પછી પૂરી તળવાની પણ બાકી છે, એ પણ તળી લઈશું. પણ પહેલાં તો હું પરોઠા બનાવી દઉં, કેમ કે મામાને અમારે વહેલું જમવાનું હોય, તો એ હમણાં લેવા માટે આવી જશે ભાઈ, બરોબર? તો પહેલાં એમના માટે આપણે બનાવી દઈએ પરોઠા. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો પાણીપુરીનો મસાલો અત્યારે બની રહ્યો છે. આપણે તપેલામાં બનાવ્યો છે. આ બાજુ તેલ પણ ગરમ થવા માટે રાખી દીધું છે. પૂરી તળવાની છે. ઓલી બાજુ વઘારેલા ભાત પણ થઈ ગયા છે. તો ચાલો, મસાલો બનાવે પછી હું તમને બતાવું, બરોબર? જુઓ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે તળી રહ્યા છીએ પૂરી. તમે જોઈ શકો છો ભાઈઓ પણ આવી ગયા છે. થોડુંક આજે મોડું જ થઈ ગયું હતું, કેમ કે પાણીપુરી પણ હતું અને રેગ્યુલર ટિફિન બનાવે એમાં બટેકીનું શાક હતું, પરોઠા બનાવ્યા, વઘારેલા ભાત કર્યા, એટલે થોડુંક મોડું થઈ ગયું. તો ચાલો ફટાફટ તળી લઈએ પૂરી, પછી હું તમને બતાવું આગળ કે આપણે આજે કેટલી પાણીપુરી બનાવી છે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, આનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે, અહીંયા પૂરી પણ તળાઈ ગઈ છે. આપણે આ વઘારેલા ભાત પણ છે, મસાલો, અહીંયા પાણી. તો ચાલો, ફાઇનલી નવા વર્ષના પહેલા દિવસે આપણે પાણીપુરી બનાવેલી છે. તો અહીંયા પાણીપુરી બનીને તૈયાર છે. ચાલો હવે આપ જે ભાઈઓ આવ્યા છે ને એમને પણ તમને આજે બતાવું આપણે પાણીપુરી કેના માટે બનાવી છે, બરોબર? ચાલો એમને આપી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ભાઈઓ બધા જમવા માટે આવી ગયા છે. તો નવા વર્ષની આપણે પાણીપુરી બનાવેલી છે, તો કેવી બની છે? હા યા ના એમ તો બોલો. તો જો અહીંયા અમારે અજયભાઈ હે, પણ આજે કાંઈ બોલતા નથી. પેલા પાણીપુરી ખાઈ લે નવા વર્ષના, પછી બોલીએ. હે?
તો અહીંયા અમારે સાયાભાઈ તો તમે રોજ જોવો હો, થાળી ઓલી ઊંચી કરી કરીને ખાઈએ. તો એમ કહે કે મોઢામાં પૂરી હે તો કેમ બોલી એમ કહે હે. તો અહીંયા બધા જમે હે. જુઓ પાણીપુરી, અહીંયા વઘારેલા ભાત બી છે. જેમને પાણીપુરીથી પેટ ન ભરાય ને તો ભાત ખાઈ લેવાના, બરોબર? વળી પાછા ભૂખ લાગે ને તો પાછું લઈ ખાઈ લેવાનું આવીને હો.
બાપથી ન ભરાય તો.
ભાતથી ન ભરાય તો કાંઈ નહીં, નો ઓપ્શન બહારનું પછી. ફ્રેન્ડ જુઓ સાડા નવ થવા આવ્યા છે. ભાઈઓ બધા જમીને સભામાં વયા ગયા. આજે મારાથી સભામાં પણ ન જવાનું. અહીંયા કચરા પોતા કરવાના બાકી છે. અને જુઓ વાસણ કેટલા પડ્યા છે. જમી કરીને અત્યારે નવરા થઈએ હે અમે. નમુ પૂરી ઘટી ગઈ છે તો પૂરી લેવા ગઈ છે. તો જુઓ કેટલા વાસણ છે. ચાલો, આજે તો નવું વરસ હતું, પણ અમારે નવા વરસ સાથે કાંઈ લેવા દેવા હોય નહીં, બરોબર? વાસણ તો ઉટકવાના જ હોય આપણે. જોઈ શકો છો તમે વાસણ, જુઓ તમે કેટલા વાસણ જુઓ છે ને. બાકી વાસણ ટાપ ઉપર હમાતા નથી એટલા વાસણ છે. આટલું જ ખાલી છે, બરોબર? બાકીના બધા આખું હમણાં હું આ ખાલી કરીશ ને ખાટલી અને તપેલું ને આ ને તો આખો બે ટાપ ભરાઈ જાય એટલા વાસણ છે. એટલે નવા વર્ષ સાથે અમારે કાંઈ લેવા દેવા નહીં. અમે કાલે વાસણ ઉટકતા ને આજે વાસણ જ ઉટકીએ. જો કાલે બી આટલા જ વાસણ હતા તો કાલે બી નવ વાગે આટલા જ વાસણ ઉટકતા, હવે આજે પણ આટલા જ વાસણ ઉટકીએ, બરોબર? આજે તો કાલે કાલ કરતા આજે વધારે વાસણ છે, કેમ કે આજે પાણીપુરી બનાવી હતી ને એટલે ભાઈઓ પણ ઘરે જમવા આવ્યા હતા. એટલે જુઓ વાસણ, ચાલો ઉટકીએ. એ તો રોજનું કામ છે, આપણે તો કર્યા રાખવાનું. નમું આવે તો એ કચરા પોતા કરી દે, એટલે વારમાં આપણે વાસણ ઉટકી નાખીએ, બરોબર? ચાલો આપણા મિશન ઉપર લાગી જાય, ફટાફટ ઉટકી નાખીએ વાસણ. તો ચાલો ફ્રેન્ડ્સ, પોણા દસ વાગી ગયા. આમ તેમ આટા માર્યા પણ કાંઈ વાસણ ઉટકાણા નહીં, તો હવે આપણે જ ઉટકવા પડશે, બરોબર? આટા મારે કાંઈ વાસણ ઉટકાય, બરોબર? મને તો એમ લાગતું કે કાશ મશીન આમ ચપટી વગાડતા જો વાસણ ઉટકી જાત એવું થાત તો, પણ એવું ન થાય, બરોબર? વાસણ એ નથી હમાતા અને બહાર ચોકડીમાં ઉટકવા જાવ તો ઠંડી લાગે. કાલે વરસાદ પડ્યો ને અમારે રાજકોટમાં, તો ઠંડી લાગે એટલે બહાર નથી વાસણ ઉટકતી, ઘરમાં ને ઘરમાં ઉટકી નાખું. ઈ પણ ઊભા ને ઊભા મારી ચોકડી છે ને તો નાની ચોકડી છે, અહીંયા તો વાસણ હમાઈ દે તો હું ક્યાં વાસણ રાખું? એટલે મેં કીધું કે લાવો હવે ટાપ ઉપર થોડા થોડા વાસણ ઉટકી નાખીએ, બરોબર? તો ચાલો પોણા દસ વાગ્યા, તો હવે અત્યારે હું વાસણ ઉટકું. હવે કયા નવરી થાય હું તમને બતાવીશ કે હું વાસણ ઉટકીને કયા નવરી થાવ, બરોબર? પેલા તો ખાટલી ખાલી કરી દઉં, ખાલી કરી દઉં ને જેથી વાસણ ઉટકવાનું સારું. જુઓ હવે જગ્યા કરી અહીંયા ઊભી રહીને અત્યારે હું વાસણ ઉટકીશ, બરોબર? તો ચાલો ઉટકીએ વાસણ ફટાફટ, હમણાં ગોહી નાખીએ. એ તો રોજની અમને પ્રેક્ટિસ હોય એટલે અમને કાંઈ થાક બાક લાગતો નથી, કાંઈ વાંધો આવે નહીં, બરોબર? આપણે હમણાં જો આમ આમ ચપટી વાગે ને આમ એમ વાસણ ઉટકી નાખે, બરોબર? ચાલો ઉટકીએ વાસણ. તો ચાલો ફ્રેન્ડ, કમ્પ્લીટ આપણે સાડા દસ વાગે વાસણ ઉટકીને ફ્રી થઈ ગયા. જો કેવી રીતના વાસણ ગોઠવ્યા છે જોઈ શકો છો તમે. જુઓ જોયું? અહીંયા આમાં નમો હવે રસોડામાં કચરા પોતા કરે. એક જ વસ્તુ ઓલી આપણે ચડાવ્યું છે. આ બધા વાસણ અહીંયા એડજસ્ટમેન્ટ કરી લીધા. જો, ઢગલો કર્યો, જોયું? અહીંયા હે, અહીં હે. ટાપ સરસ મજાનો સાફ થઈ ગયો. ઉપર બી થોડું ઘણું સાફ કરી નાખ્યું. અહીંયા આમાં નમુબેન હવે ફિનાઇલ નાખી બે વાર પોતા કરી દેશે.